નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ 20.6 મુજબ હવે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરવામાં પણ તફાવત થયો છે. આ બદલાવ શું છે એ વાત કરીએ. તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરો છો અને દૈનિક ટ્રેકિંગની એન્ટ્રી તમે કરો છો, ત્યાં HCMની એન્ટ્રી કરવાની આવશે. HCM એટલે તમે બપોરનું ભોજન આપો છો, 3થી અને 6 વર્ષના બાળકોને બપોરનું ભોજન જે આપવામાં આવે છે એ સંદર્ભે ત્યાં એન્ટ્રી કરવાની હોય. આ એન્ટ્રીની અંદર 20.6ની અંદર બદલાવ થયો છે. આપણે અહીંયા દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરીને જોઈએ છે. આપણી સામે આ પ્રકારનું પેજ છે એ ખુલીને આવે છે. જ્યારે તમે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરો છો, પોષણ ટ્રેકર પ્રથમ વખત ઓપન કરો છો, એ સમયે અહીંયા આપણે કેન્દ્ર ખુલેલું છે દર્શાવવું. ઠીક છે, એ કરીને આગળ વધીશું. હાજરી, આપણે સવારની જે હાજરી હશે એ પૂરીશું. બે પ્રકારની હાજરી હશે. એક તો છે એ સવારના નાસ્તાના સ્વરૂપમાં છે, એ અહીંયાથી આપણે એ ક્લિક માર્ક કરી દઈશું. તમામે તમામ લાભાર્થી, જે લાભાર્થી છે એ તમારા કેન્દ્ર ઉપર આવેલું જ છે. ઓકે, અહીંયા 25 બાળકો છે, 25એ 25 બાળકો છે એ નોંધાયેલા છે અને આંગણવાડી કેન્દ્ર ઉપર આવે છે. એ બાળકો અહીંયા આપણે હાજરી અહીંયા પૂરી દઈએ છીએ. ઓકે, ટીક માર્ક કરવાનું ખાસ ધ્યાન રાખશો, કોઈ બાળક છે એ રહી ના જાય. ઓકે, તમે અહીંયા ટીક માર્ક છે એ કરી દીધું. 25 બાળકો છે, સબમિટ ઉપર ક્લિક આપી દીધું. અહીંયા એ સવારનો નાસ્તો અને હાજરી છે આપણે એ પૂરી કરી દીધી છે. આ પ્રકારનું એ થશે અને સક્સેસફુલનો મેસેજ પણ આવશે. આટલું થઈ ગયા પછી આપણે THR HCM ઉપર આપીશું. અહીંયા ખાસ બદલાવ થયો છે એ સમજીએ. તમે બપોરની નાસ્તો છે આપ્યો છે બાળકોને, એટલે 3થી 6 વર્ષના બાળકોમાં HCMની હાજરી પૂરવાની છે. તો સૌથી છેલ્લે 3થી 6 વર્ષના બાળકો છે એના ખાનામાં જશું. અહીંયા આપણે HCMની હાજરી પૂરવાની હોય છે. દાખલા તરીકે આ પ્રકારનું પેજ છે. અહીંયા તમે જેવું ક્લિક આપો છો તો તમારી સામે છે એ નીચેની સાઈડની અંદર એક ઓપ્શન આવે છે, એ છે HCM type. HCM ટાઈપની અંદર બે પ્રકાર છે. એક તો સૌથી પહેલાં પર તમે પસંદ કરો પર ક્લિક આપો છો તો ત્યાં બે છે, એક છે કુકડ મેલ અને બીજું છે પેકેટ્સ. હવે અહીંયા તમે જે રાંધીને ખવડાવો છો એ ઓપ્શન અહીંયા આપણે પસંદ કરવાનો છે. જો બાળક 3થી 6 વર્ષનું બાળક છે અને તમે પેકેટ આપો છો જે લાલ કલરમાં હશે અને તમે જો એને પેકેટ આપતા હશો તો અહીંયા પેકેટ ઉપર ક્લિક કરશો. આપણે તો બપોરનો નાસ્તો છે ગરમ આપીએ છીએ, એટલે અહીંયા પહેલા નંબરનું ઓપ્શન છે એ ક્લિક કરવાનું. ઓકે, અહીંયા તમે એ ક્લિક કરી દીધું છે. એ ક્લિક કરી દીધા પછી અહીંયા તમારે ખાસ નોંધ એ રાખવાની છે કે એક વખત અહીંયા આપી દીધા પછી તમામ જે બાળકો છે એના ઉપર ક્લિક માર્ક કરી દેવાનું.
ઓકે, તમે ક્લિક માર્ક છે એ કરી દેશો. 25એ 25 જે બાળકો તમારા ત્યાં આંગણવાડી કેન્દ્રમાં બપોરનો નાસ્તો લેવા માટે આવી રહ્યા છે. ઓકે, આટલું કરી દીધા પછી અહીંયા સબમિટ બટન ઉપર તમે ક્લિક આપી દેશો. સબમિટ બટન ઉપર ક્લિક આપશો એટલે તમારી હાજરી છે એ પૂરાઈ જશે. આ એક વખત જ પસંદ કરવાનું હોય, એક વખત પસંદ કરીને તમે એ સક્સેસફુલી એન્ટ્રી કરી શકશો. અહીંયા તમે જોઈ શકો છો, આપણે બપોરના નાસ્તાની અંદર 25થી 25 બાળકો હાજર છે એવું દર્શાવી દીધેલું છે. તો આ વાત હતી દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર HCMની એન્ટ્રી કરવા સંદર્ભે. આ નાનો અમથો સુધારો છે, જરા ધ્યાનપૂર્વક જોશો અને એ પ્રકારની એન્ટ્રી કરશો. પેકેટ ઉપર સિલેક્ટ ન કરતા કુકડ મેઇલ છે એના પર ક્લિક કરશો. ઓકે, હવે અહીંયા આવશે THRની એન્ટ્રી. હવે THRની એન્ટ્રી સંદર્ભે પણ અહીંયા સુધારો છે. અહીંયા આપણે તો 25 દિવસનું THR છે એ આપી દીધેલું છે, પણ THRની એન્ટ્રીની અંદર તફાવત એ છે કે જ્યારે પણ તમે THR આપવા માટે જાઓ છો, THRના કોઈ લાભાર્થી ઉપર તમે ક્લિક કરો છો તો તમારી સામે છે એ ઓપ્શન ખુલીને આવે છે. એ ઓપ્શનની અંદર એ પ્રકારનું હોય છે કે જેમાં તમારે કેટલા દિવસનું પેકેટ છે એ તમે આપો છો, કેટલા દિવસનું અને કેટલા પેકેટ આપો છો. તો આ બે તફાવત છે. જો કોઈ બાળક છે, તમે માની લો કે સગર્ભા બેન છે અને તમે 4 પેકેટ આપો છો, તો 25 દિવસનું THR કેટલા પેકેટ, તો 4 પેકેટ, અને પછી સબમિટ કરી દેશો. તો આ પ્રકારનું એ THRની અંદર પણ સુધારો છે. આ તમે નોંધ લેશો અને હવે પછી દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં ખાસ નોંધ લેશો. અહીંયા તમે પ્રવૃત્તિ છે, પ્રવૃત્તિ ઉપર પણ ક્લિક માર્ક તમે કરી દેશો, કારણ કે આંગણવાડી કેન્દ્ર પર તમે પ્રવૃત્તિ કરાવી રહ્યા છો. ઓકે, અને ત્યાંથી સબમિટ બટન ઉપર તમે ક્લિક આપી દેશો. તમારે અહીંયા ફોટો ક્લિક કરવાનો હશે. ફોટો ક્લિક કરવા માટે તમારા મોબાઈલની લોકેશન ઓન હોવું જરૂરી છે અને તમે ક્લિક કરશો એટલે એ ઓટોમેટિકલી ફોટો છે અપલોડ થઈ જશે. તો આ વાત હતી HCMની એન્ટ્રી કઈ રીતે કરવી દૈનિક ટ્રેકિંગની સંદર્ભે. ફરી મળીએ છે આવી માહિતી સાથે. તમે આ સુધારો આવ્યો છે, સુધારાને સમજી હવે પછીની દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી સરળતાથી કરશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.